નમો બુદ્ધાય, જય ભીમ. હું ભોખ્યુ પથિક શ્રેષ્ઠી, Amarbodh Vihar, સુરેન્દ્રનગર, ગુજરાત. અહીં ગુજરાતની પ્રથમ બાળ શ્રામણેર શિબિર યોજાઈ ગઈ. આ શિબિર 3/6થી 7/6 સુધી 5 દિવસની હતી. આ શિબિરની અંદર બહુ લોકોનો સારો ઉત્સાહ રહ્યો. 15 બાળકો શ્રામણેર બન્યા અને 5 બાળકો અનાગારિક તરીકે દીક્ષા લઈ અને ધર્મનો અભ્યાસ, બૌદ્ધ ધર્મના સંસ્કાર કે સંસારમાં કેવી રીતે જીવવું એના વિશે જે ભગવાન બુદ્ધના જે ઉપદેશ હતો એ મુજબ થયું. તો તારીખ 3/6/25થી શિબિર શરૂ થઈ, સવારે 10 વાગ્યા સુધી બધા આવી ગયા અને બાળકોને ચીવર આપ્યું, દીક્ષાઓ આપી અને પછી લેટ થોડાક થયા, પણ અમે ટાઈમે ચારિકા કરતાં કરતાં મહાવીરનગર શક્તિનગરમાં અરવિંદ શ્રેષ્ઠી અને આકાશચંદ શ્રેષ્ઠીના ઘેર ગયા, જ્યાં બાળ સંઘનું પગ ધોઈ અને આપણી જે પરંપરા હતી એ પરંપરા જૂની પ્રમાણે શ્રેષ્ઠી પરિવારે એ બાળ શ્રામણેર સંઘનું આદર કર્યો અને પછી શ્રદ્ધાથી હાથ ધોવડાયા, ભોજન કરાવડાયું, પાછા હાથ ધોવડાયા અને આશીર્વચન લીધા અને ધર્મ પ્રવચન સાંભળ્યું. એ લોકો ભોજન કરી લીધા પછી અને રિક્ષા દ્વારા શ્રેષ્ઠી પરિવાર તરફથી વિહાર પરત મૂકવા આવ્યા. અને એ દિવસે 4 વાગ્યે શ્રેષ્ઠી પરિવારે ચા બિસ્કીટ આપ્યા અને સાંજે એ દિવસે વરસાદ હતો એટલે 7 વાગે ફળાર આપી ગયા. શ્રેષ્ઠ પરિવાર આકાશચંદ શ્રેષ્ઠી, તેજસ શ્રેષ્ઠી આવી અને 6-6 દિવસ સેવા આપી અને રાત્રે પણ એ બંને પતિ પત્ની બાળકોને ખીચડીદાન આપ્યું. બીજા દિવસે તારીખ 4/6ના રોજ સવારે જેના બે બાળકો સુરેશભાઈ સોલંકી ગઢાદવાળા, એના જો બન્યા શ્રામણેર, એની માતા ચા અને પૂરી સવારે 7 વાગે આપી ગયા. અને બપોરનું ભોજન અમે ડૉક્ટર મિતેશ અને પીડી પરમાર, સંતોષ પ્રાગ વઢવાણની અંદર સીધા સ્કૂલની પાછળ ત્યાં ચારિકા કરતાં કરતાં ગયા અને પછી ત્યાં શ્રદ્ધાથી પેર ધોયા અને ભોજન આપ્યું અને અહીંયા પણ આશીર્વાદ લીધા અને ત્યાંથી અમે નીકળી બુધવિહારે આવ્યા. બુધવિહારે સાંજે એમના તરફથી જાદવ સાહેબ તરફથી ચા બિસ્કીટ આપવામાં આવ્યા, લલિત જાદવ તરફથી. અને સાંજે અમે ટાગોર બાગ ફરવા ગયા, જ્યાં બાળકોને વેદ ગોવર્ધને આઈસ્ક્રીમ ખવડાવ્યો અને ત્યાંથી સાંજે પરત આવ્યા. પરત આવી અને રાત્રે બાળકોને 10 વાગે ચંદ્રસેન શ્રેષ્ઠી તરફથી આઈસ્ક્રીમ ખવડાવવામાં આવ્યો.
તારીખ 5/6ના રોજ સવારે મૈત્રી સ્વીટ દ્વારા ખમણનો નાસ્તો આપ્યો અને દરરોજ સવારે 6 વાગે ચા ગાંઠિયા વિહાર તરફથી ભીખુ પથિક ખુદ ચા બનાવી અને દરેક બાળકને પીવડાવતા. અને બપોરે અમે વઢવાણ પંકજ પંડ્યા જે બ્રાહ્મણ સમાજમાંથી હતા તેના ઘેર ગયા અને વઢવાણની અંદર અમારી ચારિકાનો ખૂબ આવકાર થયો. ત્યાં અમે વઢવાણની અંદર રોહિદાસ બાપાના મંદિરે જઈને વંદના લીધી. એ બોધિસત્વ કહેવાય રોહિદાસ, એટલે ત્યાં પણ ગયા. ત્યાંથી પંકજભાઈના ફેમિલીએ સંઘનું પગ ધોઈ અને સ્વાગત સ્વીકાર્યું, સંઘને ભોજન આપ્યું, સંઘદાન આપ્યું અને અમે 4 વાગ્યા સુધી અમારી સાથે 5 દિવસ સેવા આપેલ ઉત્તમ ચવાણના ઘરે ચા બિસ્કિટનો નાસ્તો કર્યો અને ત્યાંથી અમે વઢવાણની અંદર બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરના સ્ટેચ્યુએ ગયા, જ્યાં વંદના લીધી બોડા તળાવ અને સંઘના ત્યાં અમે ફોટો લીધો. ત્યાંથી અમે પરત આવ્યા અને એ દિવસે અમે 80 ફૂટના રોડે સાંજે બાબા સાહેબના સ્ટેચ્યુએ પણ વંદના લીધી કૃષ્ણા પાર્કમાં અને 80 ફૂટના રોડે ચારિકા કરી અને અમે પરત આવ્યા. અને ત્યારે રાત્રે અમને ચેતનભાઈ રાઠોડે બાળકોને આઈસ્ક્રીમ ખવડાયો અને રાજી કર્યા. તારીખ 6ના દિવસે સવારે મૈત્રી સ્વીટ તરફથી તીખા ગાંઠિયાનો નાસ્તો આપવામાં આવ્યો અને બપોરે અમે ભોજન માટે માવજીભાઈ પારઘીના ઘેર ગયા, જે અહીંયા ગણપતિ ફાટસર એરિયામાં રીધિ સિદ્ધિનગરમાં રહે છે. 11 વાગે કહી ગયા. અમે ગણપતિ ફાટસર એરિયામાં ચારિકા કરતા કરતા ત્યાં ગયા. એમને ત્યાં પણ સંઘનું પગ ધોઈ સ્વીકાર કર્યો, ભોજન આપ્યું, સંઘદાન આપ્યું, આશીર્વાદ લીધા. બાજુમાં રમેશભાઈ પોલીસવાળા મકવાણા વાઘેલાવાળા, એમણે પણ 500 રૂપિયા સંઘને દાન આપ્યું ને એક કેરીની ફળારની પેટી આપી ભેટ. અને ત્યાંથી અમે વિહારે પરત આવી, ચા બિસ્કીટ લીધું, આરામ કર્યો 4 વાગે. અને mahabodhi મોનેસ્ટ્રીની જમીન પર અમે 2 કલાક ત્યાં જઈ દુધરેજ જંકશન પાછળ પૂજા લીધી અને ત્યાં અમે બાળકોને લચ્છી પીવડાવી વિહાર તરફથી. અને અમે પરત આવ્યા અને રાત્રે વિનુભાઈ પરમારે બાળકોને આઈસ્ક્રીમ ખવડાવ્યો. પછી અમે તારીખ 7ના રોજ સવારે નીકળી ગયા. અમે અહીંથી જ નાસ્તો કરીને નીકળ્યા હતા. અમે સીધા ગયા ચોટીલા ગુફાએ, ભીમોરા ગુફાએ. ત્યાં પૂજા વંદના 2600 વર્ષ પછી પહેલાં સામણે સંઘ આવ્યો, પૂજા વંદના લીધી અને ત્યાંથી અમે કાળાસર જેવા સુતેલા બુદ્ધ મહામાયાના દર્શન કર્યા. ત્યાં અમે ગયા અને ચોટીલાની અંદર મધુવન સોસાયટીની અંદર બથવાર અને ચાવડા પરિવારો દ્વારા ફૂલોથી સ્વાગત થયું. ત્યાં પણ સંઘનું પગધોઈ સન્માન કર્યું, ત્યાં પણ ભોજન આપ્યું અને સંઘને પણ સંઘદાન કર્યું. SR ચાવડાના ઘેર પણ સંઘને લઈ ગયા, આઈસ્ક્રીમ ખવડાવ્યો અને અહીંયા એમનું સન્માન કર્યું. અમે 4 વાગે પરત આવ્યા એટલે લલિત જાદવ તરફથી ચા બિસ્કીટનો નાસ્તો આવી ગયો. અને પછી 5 વાગે અમે સમાપનનો કાર્યક્રમ 7 વાગ્યા સુધી ચાલ્યો. દરેક બાળકોને અમે સામણે અને અનાગરિક બાળકોને સર્ટિફિકેટો આપ્યા અને જે જે કોઈ વાલીઓ ભોજન દાન, ચા દાન, બિસ્કિટ દાન આવ્યા એને પેન્સિલ ખેંચ તેનું સ્વાગત કર્યું. અમુકને પુસ્તકો ભેટ આપ્યા, અમુકને બાબા સાહેબનો ફોટો ભેટ આપ્યો. અને આ પાંચે પાંચ દી વેદ ગોવર્ધન જે પોતાનો ઇકો લઈને શાકભાજીનો ધંધો બંધ કરી આવ્યા અને શૂટિંગ ઉતારી અને ભીમ કી આવાજ યુટ્યુબ ચેનલ દ્વારા બહુ સારી અમને સગવડતા આપી, બહુ સારું સોશિયલ મીડિયામાં પ્રચાર કર્યો. એટલે હું એમનો ખૂબ ખૂબ આભારી છું. અને બીજો આભારી છું હું ઉત્તમ ચૌહાણ, જેને 5 દિવસ સેવા આપી બાળકોની. એ આની પહેલાં 10 દિવસ મારી સાથે સામે બનેલા હતા, એટલે એમને થોડોક અનુભવ હતો. એ બાળકોમાં મદદરૂપ થતા નવડાવવા ધોવડાવવા એની અંદર સૌથી જાજી બાળકોની સેવા કરી હોય તો વેદ ગોવર્ધન, જે સાચા બોધ છે, જેને બાળકોની બહુ જબરજસ્ત સેવા કરી. અને રાત્રે 10 10 12 12 12 12 વાગ્યે સુવાનો વારો આવતો. શિબિર પૂરી થઈ પછી મને બીમારી આવી, શરદી, ઉધરસ, તાવ વગેરે. 2 દી આરામ કર્યો. હવે હું સ્વચ્છ છું. તો આ શિબિરની અંદર જે જે કોઈ દાનદાતાઓ હતા, 10 ચીવરના દાન આવ્યા હતા. બાકી ચીવર આપણે ખુદ 10 જોડી સિલાયા છે. અને આવનાર સમયમાં પણ હું નાના બાળકોના 25 ચીવર સેટ કરવાનો છે. જે કોઈને જોતા હોય તો હું ફ્રીમાં આપીશ, ખાલી ધોવરાવી અને એ અમને ચીવરો પરત કરી શકે છે. આવો સરસ કાર્યક્રમ થયો જે ગુજરાતની અંદર પ્રથમ થયો. ગુજરાતમાં ગણા ગાંઠા ભિક્ષુઓની અંદર આવો કાર્યક્રમ થતો નથી. સાચો ભિક્ષુ એ હોય કે જે બુધવારની અંદર વર્ષે બૌદ્ધ દીક્ષાનો કાર્યક્રમ કરે, સામેર બાળ સામનેર શિબિર કરે, મોટાની સામનેર શિબિર કરે અને પછી આગળ ચાલે તો કર્તક પૂર્ણિમા અને વૈશાખ પૂર્ણિમાનો પણ ઉત્સવ કરે. બુદ્ધ વિહાર હોય ત્યાં આવા ઉત્સવો હોવા જોઈએ. તો જે ભિક્ષુ કહે, ભિક્ષુ નીતિ નિયમમાં શીલને માને અને શીલનું જીવન જીવે, આવા ભિક્ષુઓ જો ગુજરાતમાં રહેશે તો બહુ સરસ થશે. હું mhabodhi મોનેસ્ટ્રીની અંદર ભિક્ષુ ટ્રેનિંગ સેન્ટર જ બનાવવા માંગુ છું, જે 12 મહિના પછી શરૂ થશે. ત્યાં 3 મહિના હું તપસ્યા કરવાનો છું, વર્ષાવાસ કરવાનો છું અને પછી ત્યાં જે કોઈને શ્રામણેર બનવું હોય એને આપણે આજીવન સાચવશું, એની ઝૂંપડી બનાવશું અને એને સુવિધા મળશે. એટલે ગુજરાતના લોકોને હું આહવાન કરું છું કે આ મોનેસ્ટ્રીમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી 99798 68972 ઉપર ઓનલાઈન દાન આપી શકો છો. રૂબરૂ આવો, દાન આપો અને એ જ જોવો અને આ કાર્યક્રમમાં મને સહયોગ આપો. નમો બુદ્ધાય, જય ભીમ.